ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ માં આવતા ખાખી જાડિયા રોડ સોનલ નગર અને ચુનાની ભટ્ટી વિસ્તારના રહીશો છેલ્લા લાંબા સમયથી પીવાના પાણીની અનિયમિતતા અને અપૂરતા જથ્થાના કારણે હાલાકી ભોગવી રહ્યા છે આ પ્રશ્ને સ્થાનિક અપક્ષ સદસ્ય ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાએ રહીશોની વેદનાની વાચા આપી નગરપાલિકા કચેરી ખાતે મુખ્ય અધિકારી અને પ્રમુખને રૂબરૂ મળી ઉગ્ર રજૂઆત કરી હતી સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં છેલ્લા એકાદ વર્ષથી પીવાનું પાણી આવતું નથી આ બાબતે નગરપાલિકા નગરપાલિકાના લાઇનમેન અને સંબંધિત કર્મચારીઓને વારંવાર મૌખિક જાણ કરવામાં આવી હોવા છતાં સ્થિતિ તેમને તેમ જ છે તંત્ર બધી હકીકત જાણતું હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરતું નથી જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે હું વોર્ડ નંબર ત્રણનો રહેવાસી છું અમારા નગરમાં અવારનવાર પાણીના પ્રશ્નનો નિકાલ નહોતો થતો તે બદલ અમે નગરપાલિકાએ આવીને અને ચીફ ઓફિસર અને પ્રમુખને રજૂઆત કરી છે અમારા સભ્ય છે ચંદ્રપાલશ્રી રણજીતસિંહ જાડેજાને સાથે લઈને પ્રમુખસિંહને અને ચીફ ઓફિસરને રજૂઆત કરી છે કે ભવિષ્યમાં આવો પ્રશ્ન અમારે બીજી વાર ક્યાંય ન થાય ચંદ્રપાલસિંહ રણુભા જાડેજા સદસ્ય શ્રી ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં ખાખીગાડીયા રોડ ઉપર આવેલ રઘુવંશી રેસીડેન્સી સોનલનગર ચૂનાની ભ્ઠી જે ઘણા સમયથી અમને ફરિયાદ આવેલી કે પાણી અનિયમિત આવતું હોય અમુક સમયે પાણીનું વિતરણ થતું નથી ક્યાંક પાણીની લાઈન તૂટેલી છે એવી અમુક ફરિયાદો અમે અનેક કર્મચારીઓને રજૂઆત કરેલી તેમ છતાં તેનું કોઈ નિરાકરણ આવેલ ન હોય જેને લીધે સ્થાનિકોને સાથે રાખી આજ રોજ અમે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરશ્રીને ઉગ્ર રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે તેનું નિવારણ આવે અને જો થોડા સમયમાં આનું નિવારણ નહીં આવે તો અમે ફરી પાછા ઉગ્ર રજૂઆત કરી અને ગાંધી જિંદગી માર્ગે આંદોલન કરશું સીબીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીજા ઉપલેટા